સમી તાલુકાના મોટા જોરાપુરા ગામના વતની આર્મી જવાન રાજેશભાઈ ચૌધરી 17 વર્ષમાં ભોમની રક્ષા પૂર્ણ કરી માદરે વતન પરત ફર્યા.
દેશના આર્મી જવાન રાત દિવસ કપરી પરિસ્થિતિમાં ઊભા રહી પોતાના જીવની પરવા કર્યા વિના પરિવારથી દૂર રહી પણ દેશની સેવા માટે બલિદાન આપવા તૈયાર હોય છે અને દુશ્મનોને વળતો જવાબ આપવા તૈયાર રહે છે. મેરે દેશ કી ધરતી સોના ઉગલે, ઉગલે હીરા મોતી દેશ કી ધરતી. ત્યારે અલગ અલગ જગ્યાએ પોસ્ટિંગ 17 વર્ષ દેશની સેવા કરી મોટા જોરાપુર ગામના રાજેશભાઈ ગણેશભાઈ ચૌધરી નિવૃત્ત થઈ માદરે વતન પહોંચ્યા. ત્યારે ડીજે સાઉન્ડમાં દેશભક્તિના ગીત સાથે બાઇક રેલી સાથે ભારત માતા કી જયના નારા સાથે ગામ લોકો દ્વારા સામૈયા કરી ફુલાર પહેરાવી કંકુ તિલક કરી ભવ્ય સ્વાગત સન્માન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં ગામ લોકો આર્મી જવાનના સ્વાગત કરવા ઉમટી પડ્યા હતા. આર્મી જવાને ગામ લોકોનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો. અહેવાલ Maa News, વી કે ડાભી.
નોમ ચૌધરી રાજેશ કુમાર ગણેશભાઈ, ગામ મોટા જોરાપુરા, તાલુકો સમી, જિલ્લો પાટણ. હું 2008ની અંદર આર્મીની અંદર લાગ્યો હતો અને 2008 પછી મેં 6 વર્ષ રાષ્ટ્રીય રાઇફલમાં પણ ડ્યુટી કરી છે. 6 વર્ષ રાષ્ટ્રીય રાઇફલમાં ડ્યુટી કરી અને ડ્યુટી બજાવ્યા બાદ 17 વર્ષ આર્મીની અંદર સેવા આપીને હું પાછો ફર્યો છું. ત્યારે મને આખું ગામ સન્માન કર્યું મારું ગામે, અને તે બદલ હું ગામનો ખૂબ આભારી છું.